રક્ષાબંધન પર્વે ભાઈ બહેનના પવિત્ર સંબંધની ઉજવણી વચ્ચે ભરૂચ નગરપાલિકા તરફથી એક સુંદર પહેલ જોવા મળી હતી. પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ દ્વારા જાહેર કરાયું હતું કે રક્ષાબંધનના પાવન દિવસે ભરૂચ શહેરમાં બહેનો માટે સિટી બસની મુસાફરી નિઃશુલ્ક રહેશે. આ યોજનાનો હેતુ એ છે કે બહેનો સરળતાથી ભાઈના ઘરે જઈ આ પ્રેમના પર્વની ઉજવણી કરી શકે. પરંતુ આ મર્યાદિત એક દિવસની ભેટ વચ્ચે મોટો પ્રશ્ન ઉઠે છે: શું ગુજરાતમાં બહેનો કાયમી રીતે આવી યાત્રા સેવાના હકદાર નથી? ભારતના ઘણા રાજ્યો, જેમ કે દિલ્હી, પંજાબ, તમિલનાડુ, કર્ણાટક અને અન્ય રાજ્યો કાયમી રીતે મહિલાઓ માટે રાજ્ય પરિવહન બસમાં મફત મુસાફરીની યોજના અમલમાં મૂકી ચૂકી છે. તો પછી વર્ષોથી રાજ્યમાં અને કેન્દ્રમાં શાસન કરતી ભાજપ સરકાર ગુજરાતમાં આવી કાયમી યોજનાઓ શા માટે નથી લાવી શકતી? મહિલાઓની સુરક્ષા, આત્મનિર્ભરતા અને વિમોચન માટે રાજ્ય સરકાર શું માત્ર તહેવારના દિવસો પૂરતી જ યોજનાઓ આપે છે? શું દરરોજ બસમાં સફર કરતી બહેનોનું જીવન સહેલું બનાવવા માટે સરકાર ગંભીર છે? વિશેષ વાત એ છે કે ગુજરાત જે રીતે વિકાસના મોડલ તરીકે રજૂ થાય છે, ત્યાં એવો પ્રશ્ન ઉઠવો સ્વાભાવિક છે કે મહિલાઓ માટે કાયમી મફત બસ મુસાફરી જેવી હેતુક યોજનાઓ અહીં શા માટે અમલમાં નથી આવતી? વિભૂતિબા યાદવ દ્વારા આ એક દિવસીય ભેટ આપી શુભેચ્છા આપવી ખરેખર પ્રશંસનીય છે, પરંતુ હવે જરૂર છે આવા પ્રયાસોને નીતિ સ્તરે કાયમી બનાવવામાં આવે, જેથી બહેનો માટે વિકાસના રસ્તા ખરેખર ખુલ્લા બને.
નમસ્કાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ નગરપાલિકા તરફથી રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બહેનો માટે બસની મુસાફરી ફ્રી રાખવામાં આવી છે, જેથી કરીને બહેન ભાઈના ઘરે સરળતાથી જઈ શકે. અને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે હું ભરૂચ નગરજનોને હાર્દિક શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. અને આવી જ રીતે દર વર્ષે આપ ભાઈ અને બહેનનો પ્રેમ વધતો રહે અને દર વર્ષે આવી જ રીતે આપ ઉજવણી કરતા રહો એવી શુભકામનાઓ સાથે આપને શુભેચ્છાઓ પાઠવું છું.